આજના વિડીયોમાં આપણે જોશું કે ડ્રેસમાં કોઈ પણ ગળું બનાવવું હોય ફિનિશિંગથી તો કેમ બનાવવું. તો આજે આપણે ખાલી ગોળ ગળું બનાવીને હું કટિંગ કેવી રીતે કરવું અને કેવી રીતે બનાવવું એ બતાવીશ, જેથી કરીને કોઈ પણ ટાઈપનું કાપડ હોય, સિન્થેટિક હોય કે કડક કાપડમાં તો સારું જ બની જાય, પણ સિન્થેટિક હોય અથવા તો એવું કોઈ કાપડ હોય તો એમાં પણ સારું જ બનશે આ રીતથી. તો આજે એ રીત જોશું. તો સૌથી પહેલાં તો આ અસ્તરવાળો ડ્રેસ છે, તો અસ્તરવાળામાં અને બંનેમાં આમ તો સેમ જ રીત હોય અસ્તર વગરનામાં. તો પહેલાં કટિંગ કેમ કરવું એ બતાવી દઉં. તો અહીંયાથી આ કટિંગનું માર્કિંગ છે અને અહીંયા આપણે આ જે બીજું માર્કિંગ છે ત્યાંથી સિલાઈ આવશે. તો જો આપણે ગળું બનાવવું હોય તો એના માટે પહેલાં આની પહોળાઈ માપી લેવાની અઢી ઇંચ. તો આ કેનવાસ પર એનું માર્કિંગ સૌથી પહેલાં કરી લેવાનું. તો સૌથી પહેલાં આ નીચે એક અહીંયા આવી રીતે માર્કિંગ કરી લેવાનું અને પછી એક અઢી ઇંચ પર જોઈ લેવાનું કેટલું આવે છે. આ અઢી ઇંચ પર આટલું આવે છે અને પાંચ ઇંચ આપણે સિલાઈમાં કાપડ જશે એના માટે પોણા ત્રણ ઇંચ, કેમ કે કેનવાસમાં આપણે સિલાઈ નથી લેતા, સિલાઈ કેનવાસની નીચે લેવાની હોય છે જ્યારે બનાવીએ છીએ ત્યારે. તો એ આપણે ગળું જ્યારે બનાવશું ત્યારે જોશું. તો એવી રીતે આ અઢી ઇંચ પર માર્કિંગ કરી અને પછી જેટલું સિલાઈ માટે એક્સ્ટ્રા રાખેલું હોય કાપડ એટલું દૂર એક માર્કિંગ કરી લેવાનું, એટલે પાંચ ઇંચ જેવું જ હોય તો પોણા ત્રણ ઇંચ રાખી અને એક માર્કિંગ આમ સીધું માર્કિંગ કરી લેવાનું. નીચે અને ઉપર બંને બાજુથી પોણા ત્રણ પોણા ત્રણ ઇંચ માપ કરી અને પછી એક સીધી લાઈન કરી લેવાની. પછી આમાં ગળું કેટલું નીચું છે એ જોઈ લેવાનું. તો આનું ગળું સાત ઇંચ નીચું છે, તો અહીંયાથી આમ ક્રોસ માપ લેવાનું. જો આપણે માપ લેતી વખતે પણ આમ ક્રોસમાં જ માપ લીધેલું હોય તો તો જેવી રીતે માપ લીધેલું હોય, આમાં ક્રોસ લીધેલું છે તો સાત ઇંચ પર એક માર્કિંગ કરી લેવાનું અને ઉપર અડધો ઇંચ જેવું શોલ્ડરમાં જે સિલાઈનું કાપડ જશે એનું એક્સ્ટ્રા રાખી દેવાનું અને ઉપર પણ એક માર્કિંગ કરી લેવાનું. પછી આને રાઉન્ડ શેપ આપી દેવાનો, ગોળ શેપ જેવી રીતે ફાવતો હોય એવી રીતે. તો અહીંયાથી બંને બાજુથી થોડું થોડું રાઉન્ડ કરી દેવાનું, એટલે ગોળ જેવી રીતનું ગોળમાં પણ ઘણા અલગ અલગ શેપ આવતા હોય છે, તો જેવો રાઉન્ડ આપવો હોય શેપ એવો આપી દેવાનો. આ કોર્નરથી જો અહીંયા એક ઇંચમાં થોડું ઓછું છે, તો આવી રીતે માર્કિંગ કરી અને પહેલાં ગોળ ગળું કટિંગ કરી લેવાનું. અને આ બીજી બાજુ પણ જે એક્સ્ટ્રા કાપડ વધારાનું કેનવાસ હોય એને એક સરખો રાખવાનો. આ અડધો ઇંચ થી થોડો વધારે અથવા અડધા ઇંચની આસપાસનો કેનવાસ બ્રોડ રાખેલો છે. બહુ વધારે બ્રોડ કેનવાસ રાખીએ તો પણ સારો ના દેખાય. આ અડધા ઇંચથી થોડું ઘણું વધારે છે કેનવાસ. તો આવી રીતે પહેલાં ગોળ ગળું કટિંગ કરી લેવાનું અને કટિંગ થઈ જાય એટલે એને પછી આપણે કાપડ પર ચોંટાડી દેવાનું પ્રેસથી.
આ એનું અસ્તર વધારાનું જે હોય એ અસ્તર વધેલું છે, તો આ અસ્તરમાં પહેલાં આ ગળાને ચોંટાડી લેવાનું. તો ગળાને ચોંટાડવા માટે શું કરવાનું કે આપણે જેટલું પહોળું કટિંગ કરેલું હોય એટલો જ પહોળો કેનવાસ ચોંટાડવાનો. તો આ જો આપણે પોણા ત્રણ ઇંચ પહોળો કટિંગ કરેલો છે તો એના ડબલ કરશું તો સાડા પાંચ ઇંચ જેવું થશે. તો અહીંયાથી આમ સાડા પાંચ ઇંચ પહોળું રાખવાનું અને આ બંને પાર્ટ એક સાથે સામસામે આવે એનું ખાસ ધ્યાન રાખવાનું. એક ઉપર અને એક આમ નીચે ચાલ્યો જાય તો અહીંથી ગળાનો શેપ ખરાબ થઈ જાય, એ પણ એક ધ્યાન રાખવાનું કે અહીંયાથી નીચેથી ગળાનો શેપ બરાબર રાખશો તો ઉપર ઓટોમેટિક બરાબર થશે. તો અહીંયાથી આમ સાડા પાંચ ઇંચ માપી લેવાનું પહેલાં અને બંને સાઈડ થોડું થોડું ઉપરની સાઈડ પ્રેસથી ચોંટાડી દેવાનો કેનવાસ, એટલે પછી આ હલે નહીં. અથવા તો બીજી રીત એક એ છે કે આપણે જ્યાંથી કેનવાસ કટિંગ કરેલો હોય એ ભાગને પાછો અહીંથી કટિંગ કરી દેવાનો આખે આખો, અથવા તો આમાં આમાં રાખીએ તો પણ ચાલે, પણ અત્યારે આ કટિંગ કરી દઈએ તો એ સહેલું પડશે. તો આને શું કરવાનું કે આમ વચ્ચે રાખી દેવાનું અને પછી જોઈ લેવાનું કે આ કેનવાસ ક્યાંથી બરાબર બેસે, આપણે કટિંગ કરેલો છે. તો જેટલું આને વચ્ચે રાખી અને જેટલું દૂર આવતું હોય એટલું દૂર રાખી અને આ કેનવાસ ચોંટાડી દેવાનું. આ ગોળ ગળામાં તો વધારે પ્રોબ્લેમ ના આવે, પણ બીજો કોઈ શેપ કટિંગ કરેલો હોય તો એમાં થોડી કદાચ તકલીફ પડે. તો આ એક રીત બહુ સારી છે. આવી રીતે આ વચ્ચેનું કટિંગ કરેલું જે છે એને વચ્ચે રાખીને ચોંટાડી દઈએ તો સારું થઈ જાય. અને પછી આ એક્સ્ટ્રા વચ્ચેથી કાઢી લેવાનું, બરાબર થઈ જાય, ચોંટી જાય. પછી આજે ચોંટેલું નહીં હતું એટલે એ બરાબર થયું નહીં. એટલે આ બંને રીત છે, મતલબ જે રીતથી બરાબર લાગે એ રીત કરી અને પહેલાં તો આ પેસ્ટ કરી લેવાનું આમાં કેનવાસ. આ કેનવાસ કાપડમાં ચોંટી જાય એટલે પછી ઉપરથી જો કેનવાસ પછી જેટલું કાપડ એક્સ્ટ્રા હોય એ બધું કટિંગ કરી દેવાનું. આ કેનવાસ અહીંયા સુધી જ છે બંનેમાં, તો કેનવાસ જ્યાં સુધી છે ત્યાં સુધી જ રાખવાનું, બાકીનું ઉપરથી બધું કાપડ કટિંગ કરી દેવાનું અને સાઈડમાં પણ વાળવા માટે થોડું થોડું કાપડ રાખવાનું અને બાકી બીજું બધું કટિંગ કરી દેવાનું. આવી રીતે કટિંગ થઈ જાય પછી આના મિડલ પરથી આને બેવડું વાળી અને અહીંયા ઉપર આ બંને કેનવાસ જે છે એ સામ સામે બરાબર આવે એવી રીતે રાખવાના અને ક્યાંયથી પણ આગળ પાછળ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. અને એકદમ મિડલમાંથી આને વાળી અને અહીંયા એક મિડલનું માર્કિંગ કરી લેવાનું. એટલે મતલબ આમ પ્રેસ લગાવી દઈએ એટલે અહીંયા એક ઘડી થઈ જશે જે આપણને ખબર પડશે કે આ ડ્રેસનું મિડલ છે. તો આવી જ રીતે ડ્રેસના કાપડમાં પણ જ્યારે આપણે કટિંગ કરેલું હોય ત્યારે આ અસ્તરમાં પણ આ મિડલનું માર્કિંગ કરેલું જ છે. અથવા તો જો અસ્તરવાળો ના હોય અને સાદો ડ્રેસ હોય તો સાદા કાપડમાં એવી રીતે વચ્ચે ક્રીઝ કરી અને એક પ્રેસ લગાવી દેવાની. હવે આ અસ્તરવાળો છે તો પહેલાં આપણે અસ્તરને મેન કાપડ સાથે જોઈન્ટ કરી લઈએ અને પછી વચ્ચેની આમાં એક માર્કિંગ કરી લઈએ.
આ અસ્તરની સાથે ડ્રેસનું મેન કાપડ જોઈન્ટ થઈ જાય એટલે પછી આને મિડલમાંથી આપણે કરવાનું છે. તો મિડલમાંથી માર્કિંગ કરવા માટે પહેલાં શું કરવાનું કે આ સાઈડમાં જે હોય અહીંયા તે સાઈડના બંને ભાગ બરાબર રાખવાના, અહીંયાથી અને આર્મોલથી આવી રીતે, એટલે ઓટોમેટિક અહીંયા મિડલ આવી જશે. અત્યારે આપણે ખાલી અસ્તરમાં જ મિડલનું માર્કિંગ છે, પણ આ મેન કાપડમાં દેખાતું નથી, એટલે આવી રીતે પ્રેસ કરીને લગાવી દેવાનું. અને અસ્તર વગરનું હોય તો એમાં પણ આવી જ રીતે જો માર્કિંગ મિડલનું અહીંયા ના હોય તો આવી રીતે પ્રેસ લગાવી અને એક પહેલાં અહીંયા વચ્ચેનું મિડલ કરી લેવાનું. આવી રીતે આપણે પ્રેસ લગાવી લેશું એટલે આપણને અહીંયા બાર મિડલનું આ માર્કિંગ દેખાશે, તો એ સિલાઈ કરતી વખતે આપણને કામ લાગશે. તો હવે આને કેમ સિલાઈ કરવી ગળાની એ જોઈ લઈએ. આ ગળું બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે જે ચોંટાડેલો છે કેનવાસ, એની સાઈડમાં જે કાપડ એક્સ્ટ્રા છે એને આમ વાળી અને પહેલાં એક સિલાઈ લગાવી દેવાની અને થોડી વચ્ચે સિલાઈ લગાવવાની, જેથી કરીને આ બરાબર બેસી જાય. આ એક સિલાઈ લાગી જાય એટલે આ જે વધારાનું એક્સ્ટ્રા કાપડ છે એ બધું કાપડ પહેલાં કટિંગ કરી દેવાનું અને આ સિલાઈ પછી થોડું કાપડ રહે એ રીતે રાખવાનું, બાકી બધું કટિંગ કરી દેવાનું. આવી રીતે આ બધું કટિંગ થઈ જાય પછી આપણે જે આ આગળના ભાગમાં વચ્ચેનું માર્કિંગ કરેલું છે એ આ વ્હાઈટ છે એટલે કદાચ ઓછું દેખાતું હશે, પણ આમાં અહીંયા જે માર્કિંગ છે એની સાથે આ જે આપણે આ ગળાના કેનવાસ ચોંટાડેલો છે એમાં માર્કિંગ છે એ બંને આમ બરાબર રાખી દેવાના આવી રીતે, એટલે એકની ઉપર એક બરાબર માર્કિંગ આવે એવી રીતે રાખવાનું. અને અહીંયા આ વચ્ચે માર્કિંગ ઉપર જ એક પહેલાં કાચી સિલાઈ લગાવી લેવાની, એ પછી નીકળી જશે. અથવા તો આમ પાકી લગાવો તો પણ કંઈ વાંધો નહીં, કારણ કે અંદરથી કપડું કટિંગ થઈ જશે એટલે એ બધું નીકળી જશે. પણ એક ખાસ ધ્યાન રાખવાનું કે આ ઉપરનું અને નીચેનું બંને માર્કિંગ એકની ઉપર એક બરાબર આવવા જોઈએ. આગળ આમ તેમ થઈ જશે જરા તરા તો ગળાનો શેપ બગડી જશે અને ગળું બરાબર નહીં દેખાય. તો કોઈ પણ શેપનું ગળું હોય એ બધામાં આવી જ રીતે કરવાનું. અને પહેલાં ગળું કટિંગ કરી લેતા હોય તો એના માટે થોડું પ્રોબ્લેમ થાય, એટલે પહેલાં ગળું કટિંગ નહીં કરી લેવાનું, આવી જ રીતે કરવાનું. પછી એવું લાગે તો એક વખત આપણે અહીંયાથી પણ માપી જોવાનું કે બરાબર છે કે નહીં. આ બંને ભાગને અહીંયાથી પણ આમ જોઈ લેવાનું કે અહીંયાથી સાડા ત્રણ ઇંચ અને થોડું ઘણું દૂર છે, તો અહીંયાથી પણ સાડા ત્રણ ઇંચ અને થોડું દૂર આવે છે કેનવાસ. આ અંદરનો કેનવાસ જોવાનો, આ બહારનો નહીં જોવાનો. અહીંયા જ્યાં આપણે સિલાઈ લગાવવાની હોય ત્યાં જોવાનો. હવે જુઓ અહીંયા બ્લેક માર્કિંગ છે ત્યાં સુધી આપણો કેનવાસ છે અને પછી આપણે સિલાઈ આ કેનવાસથી એકદમ નીચે અહીંયા લગાવવાની છે, કેનવાસની એકદમ બાજુમાં, બરાબર. કેનવાસની ઉપર સિલાઈ ના આવવી જોઈએ તો ગળાનું શેપ બગડી જશે નહીં તો. એટલે કેનવાસની એકદમ એક્ઝેક્ટ બાજુમાં સિલાઈ આવશે તો ગળાનો શેપ આપણે જે કટિંગ કરેલો હશે એ એક્ઝેક્ટ શેપ આવી જશે.
અને એનું ફિનિશિંગ પણ સારું આવશે. તો આવી રીતે કેનવાસની એક્ઝેક્ટ બાજુમાં આખા ગળામાં સિલાઈ લગાવી દેવાની અને આમ તેમ અહીંયા વચ્ચે સિલાઈ આપણે લગાવેલી છે તો એના લીધે આ ગળું આમ તેમ પણ નહીં થાય, એકદમ બરાબર જ આવશે. તો પણ જોતું જવાનું કે બરાબર જ આવે છે કે નહીં. આવી રીતે જો અહીંયા ઉપર બરાબર જ થઈ ગયેલું છે. આમ ઉપર અથવા આમ નીચે આવી જતું હોય ગળું તો એ બરાબર ના કહેવાય, એટલે અહીંયા ઉપર અહીંયા પણ બરાબર જ આવવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. મેન ખાસ ધ્યાન આ વચ્ચે સિલાઈ લગાવીએ ત્યારે જ રાખવાનું, જેથી કરીને આપણું ગળું એકદમ બરાબર આવે, આમ તેમ થાય નહીં. તો આમાં જો દેખાય છે એવી રીતે આપણે આ કેનવાસના એકદમ બાજુમાં સિલાઈ લગાવેલી છે, કેનવાસની ઉપર નથી. તો જોઈ લેવાનું પહેલાં, અને પછી સિલાઈ લગાવી લીધા પછી પણ જોવું હોય તો અહીંયાથી આ જ્યાં સિલાઈ છે ત્યાં સુધી આમ માપી લેવાનું કે બંને સાઈડથી એક સરખું છે કે નહીં. ઓછા વધુ હોય તો આ સિલાઈ ખોલી અને પછી ગળું આમ તેમ કરવું પડે, અને બરાબર લાગે તો આ વચ્ચેનું જે કાપડ છે એને કટિંગ કરી દેવાનું અને આ પાંચ ઇંચ જેટલું એક્સ્ટ્રા કાપડ રાખવાનું અને બાકી બીજું બધું કટિંગ કરી દેવાનું, કેમ કે આ સિલાઈનું રહેવું જોઈએ એટલે નીકળી ના જાય. આવી રીતે આખું ગળું કટિંગ થઈ જાય એટલે પછી અહીંયા જ્યાં અંદરની સાઈડ ગોળાઈ આવતી હોય ત્યાં બધે કટ લગાવી દેવાના. કટ ના લગાવવાથી શું થાય એ બી બતાવી જ દઉં. જો આ બાજુ આપણે કટ લગાવેલા છે, આ બાજુ કટ નથી લગાવેલા, તો આને જ્યારે આપણે આમ સીધું ગળું કરીએ ત્યારે આમાં જ્યાં આ સાઈડ આપણે કટ લગાવેલા છે તો આ એકદમ સરસ રીતે બેસી જશે, અને આ બાજુ આપણે કટ નથી લગાવેલા તો આમાં આમ બેસાડવા જશું તો અહીંયા હજુ તો આપણે સિલાઈ કે હાથ સિલાઈ નથી કરેલી તો બી અહીંયાથી જો આવી રીતે ઊભું થઈ જાય છે, આવી રીતે ક્રીઝ આવી જાય, એવા બધા પ્રોબ્લેમ થાય. એટલા માટે આખા ગળામાં આપણે અંદરની સાઈડ કટ લગાવી જ દેવાના. જે જે ગળું કોઈ પણ શેપનું ગળું હોય એમાં અંદરની સાઈડ જ્યાં જ્યાં ગોળાઈ આવતી હોય ત્યાં બધે જ આવી રીતે કટ લગાવી દેવાના. આ બધા કટ લાગી જાય એટલે પછી આ કેનવાસવાળા ગળાને આ સાઈડ આમ વાળી અને એવો શેપ હોય કે અહીંયા ધાર પર સિલાઈ લાગી શકે એમ છે તો જ્યાં સુધી લાગી શકે એમ હોય ત્યાં સુધી આ કેનવાસ ઉપર આખા ધારની સિલાઈ લગાવી દેવાની કિનારી ઉપર, અને જો ના લાગે એમ હોય તો પ્રેસ લગાવી દેવાની. પ્રેસ આવી રીતે આ કેનવાસ આ બાજુ આમ લઈ લેવાનો બહારની સાઈડ અને પછી લગાવવાની. પણ આમાં કિનારીની સિલાઈ લાગે એમ છે તો આપણે પ્રેસ લગાવવાની જરૂર નથી, ડાયરેક્ટ આમ આખા જ ગળામાં કિનારી ઉપર સિલાઈ લગાવી દેવાની.
જો આવી રીતે કિનારી પર સિલાઈ લાગી લગાવી દઈએ એટલે આમ આપણે સીધું કરીએ ગળાને તો આ કેનવાસનું જે કાપડ છે એ બિલકુલ આમ બહારની સાઈડ નહીં આવે અને ફિનિશિંગ આવશે. એટલા માટે આપણે કિનારીની સિલાઈ લગાવેલી છે, અથવા તો પ્રેસ લગાવવી પડે. તો આ સિલાઈ લાગી જાય પછી અહીંયા એક આમ કાચી સિલાઈ લગાવી લેવાની, જેથી કરીને અહીંયા હાથ સિલાઈ કરવામાં તકલીફ ના પડે. આ કાચી સિલાઈ લાગી જાય પછી અહીંયા હાથ સિલાઈ કરી અને આ વચ્ચેની કાચી સિલાઈ કાઢી નાખવાની, અથવા જો હાથ સિલાઈ ના કરવી હોય અને ડાયરેક્ટ જ પાકી સિલાઈ કરી દેવી હોય તો અહીંયાથી મશીન રાખી અને ડાયરેક્ટ એક આધાર ઉપર સિલાઈ લગાવી દેવાની પાકી, તો હાથ સિલાઈ કરવાની જરૂર નહીં પડે. તો અત્યારે આપણે આમાં પાકી સિલાઈ લગાવી દઈએ છીએ, જેથી કરીને હાથ સિલાઈ ના કરવી પડે. પણ કોઈ ઘણા લોકોને હાથ સિલાઈ જ પસંદ હોય છે, તો એના માટે આ જરૂરી નથી. જેવી રીતે બનાવતા હોય હાથ સિલાઈ કોઈ કસ્ટમર કહે તો હાથ સિલાઈ, સિલાઈ ચાલતી હોય તો સિલાઈ, બંને જે અનુકૂળ આવે એ કરી શકાય. જો આ સિલાઈ લાગી જાય એટલે આપણું ગળું બનીને એકદમ રેડી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો આ એકદમ સરસ ફિનિશિંગથી આપણું ગળું બની ગયું છે અને આ બંને ભાગ પણ એક સરખા જ છે. નહીં તો ઘણામાં એક ભાગ નાનો થઈ જાય, એક ભાગ મોટો થઈ જાય એવું થાય, તો એ ગળું બરાબર ના બનેલું ગણાય. તો આ એક ગળું બનાવવાનો નાનો એવો વીડિયો હતો કે ઘણા લોકોને પ્રોબ્લેમ થતી હોય ગળું બનાવવામાં, તો એના માટે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.